નમસ્કાર, ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. વાત કરીશું આજે હોસ્પિટલમાં ચાલતા જે આયુષ્યમાન કાર્ડને લઈને જે સવલતો આપવામાં આવે છે તેને લઈને ક્યાંક ને ક્યાંક કેટલાક આક્ષેપો થઈ રહ્યા છે અને કેટલીક જગ્યાએ તેને દંડની જે પ્રક્રિયા થાય છે તેને લઈને કેટલાક સવાલો ઊભા થઈ રહ્યા છે. આજે આપણે છે જામનગરની જાણીતી એવી આયુષ હોસ્પિટલમાં, જેના સેન્ટર હેડ આપણી સાથે છે ઝાલા સાહેબ, તેમની પાસેથી જ જાણીએ. હાલ જે થોડા સમય પહેલા જામનગરની એક અન્ય સંસ્થા પણ હોસ્પિટલનું નામ આ બાબતે, આ યોજના બાબતે આવ્યું હતું. ફરી આ બાબત પર જે યોજના છે આયુષ્યમાન કાર્ડને લઈને ફરી આ હોસ્પિટલની સાથે પણ કોઈ નામ સામે આવ્યું છે. શું પગલાં લેવામાં આવ્યા છે અને શું એનું કારણ?
અમારી હોસ્પિટલને જે PMJAY યોજના તરફથી એક જે મેલ મળેલ છે કે જેમાં 35 દર્દીઓ અંગેની એક ક્વેરી આપવામાં આવેલ અને એ ક્વેરીઓ અંગે હોસ્પિટલના જે PMJAY યોજના હેઠળ કાર્ડિયોલોજી વિભાગ અને જે કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર છે એમને સસ્પેન્ડ કરવામાં આવેલ છે, જે યોજના હેઠળ સસ્પેન્ડ કરવામાં આવેલ છે, બરાબર છે. તો PMJAY યોજના જે છે એમાં હું થોડું વિગતવાર આપને જણાવીશ કે કોઈ પણ જે 35 જે ક્લેમ જે વાત છે 35 દર્દીઓની, તો 35 દર્દીઓમાં દર્દીઓનું જ્યારે આપણે PMJAY યોજના હેઠળ આપણે એમની સારવાર કરવાની હોય ત્યારે એક અપ્રુવલ પ્રોસેસ હોય છે, બરાબર છે. જે પીએમજેવાયના પોર્ટલ માધ્યમથી આપણે કોઈપણ પેશન્ટની પ્રોસિજર કરતાં એક અપ્રુવલ લેવાનું હોય છે, બરાબર છે. તો આપણે 35એ 35 દર્દીમાં, બરાબર છે, આ અપ્રુવલ પ્રોસેસ ફોલો કરેલી છે. સરકારશ્રી એટલે કે PMJAY યોજનાની એક્સપર્ટ ટીમના અપ્રુવલ આવ્યા બાદ જ પછી આ પ્રોસિજર કરવામાં આવી છે.
35 જે કેસ સામે આવ્યા છે તેમાં કોઈ શંકાસ્પદ વસ્તુ લાગી છે? કોઈ દંડની પ્રક્રિયા પણ સરકાર દ્વારા કરવામાં આવી છે?
જી.
કોઈ કારણ રહ્યું હશે કે દંડ થયો છે?
હા, એટલે દંડ એટલે એક સરકારશ્રી તરફથી અમને લગભગ 1થી 1.25 કરોડ રૂપિયાનો દંડ આપવામાં આવ્યો છે, પેનલ્ટી આપવામાં આવી છે. જે આમ જોઈએ તો 35 કેસોની જે વાત છે તો એ એક ડિફરન્સ ઓફ ઓપિનિયન જે આપણે વાત કરી શકીએ, બરાબર છે, કે મેડિકલ મેનેજમેન્ટ એક સર્જિકલ મેનેજમેન્ટ. તો ઘણીવાર આપને જોવા મળતું હોય છે કે ભાઈ અલગ અલગ લોકોના અલગ અલગ ડિફરન્સ ઓફ ઓપિનિયન હોય છે. કોઈ વસ્તુ કોઈ મેડિકલ મેનેજમેન્ટ આગળ વધતું હોય છે, કોઈ સર્જિકલ મેનેજમેન્ટમાં આગળ વધતું હોય છે, બરાબર છે. તો આ એક ડિફરન્સ ઓફ ઓપિનિયન છે કે જેના રિગાર્ડિંગ અમને ક્વેરી આપી અને જે અમને પેનલ્ટી આપવામાં આવી છે.
કુલ કેટલાની પેનલ્ટી અત્યાર સુધીમાં થઈ છે અને ડોક્ટર એટલે કે તબીબ જે હોસ્પિટલના હતા તેની સામે શું પગલાં લેવામાં આવ્યા છે?
એટલે યોજના હેઠળ જ જે PMJAY યોજના હેઠળ કાર્ડિયોલોજિસ્ટને પીએમજેવાયના અંતર્ગતથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એટલે હાલમાં આપણે PMJAY યોજના હેઠળ કાર્ડિયક વિભાગની કોઈ પણ પ્રોસિજર પીએમજેવાયમાં આપણે કરી શકીએ નહીં.
પ્રોસિજરની વાત કરવામાં આવી કે અગાઉ જ એપ્રુવલ લેવામાં આવતી હોય છે, તો એના માટે કેટલો સમય પસાર થતો હોય છે અને ક્યારે કોઈ ઇમરજન્સી હોય તો એવા કિસ્સામાં કઈ રીતે કામગીરી થતી હોય?
જી. બે પ્રકારની કામગીરી હોય છે, એક પ્લાન પ્રોસિજર અને એક ઇમરજન્સી પ્રોસિજર. જ્યારે કોઈ દર્દી છે એ ચાલુ એટેકે હોસ્પિટલમાં ઇમરજન્સીમાં આવતું હોય છે, બરાબર છે, તો ત્યારે સરકારશ્રી તરફથી એક ટી પિન લઈ, એક ટી પિન જે શબ્દ છે કે જેમાં તમારે અમુક એના ઇસીજી, ટ્રોપાઈના રિપોર્ટ્સ સબમિટ કરી અને ટેલિફોનિક એક નંબર, એટલે કે એનો અપ્રુવલ નંબર આપે તમને, અને એવા પ્રોસિજર, પણ એ બહુ રેર કેસમાં હોય. અને એક પ્લાન પ્રોસિજર હોય કે જેમાં પેશન્ટનું પહેલાં જે એની કાર્ડિયક કમ્પ્લેન લઈને આવે છે, એને હૃદયરોગ લગતી સમસ્યાઓ લઈને આવે છે ડૉક્ટર પાસે, ઇકો કરે છે, 2D eco, ECG બધું કર્યા પછી એમાં એન્જિયોગ્રાફી કરવાની જરૂર જણાતી હોય છે. અને એન્જિયોગ્રાફીમાં જ્યારે કોઈ લાઇન બ્લોકેજ આવે છે, બરાબર, ત્યારે એ લાઇનમાં ક્યારે કેવી પ્રકારનું સ્ટેન્ટિંગ કરવું, તો એના માટેની આપણે અપ્રુવલ પ્રોસેસ કરતા હોય છે, જેમાં આપણે એ એન્જિયોગ્રાફી વાળો વિડીયો પણ સબમિટ કરતા હોઈએ છીએ અને એ વિડીયો જોઈને જ એક્સપર્ટ, જે PMJAYનો એક્સપર્ટ લોકો ટીમ છે એ અપ્રુવલ આપતી હોય છે.
આપણી આયુષ હોસ્પિટલની અંદર કુલ આ જ યોજના હેઠળ કયા કયા વિભાગની બીમારી કવર થતી હોય છે કે અથવા તો તેની સારવાર માટે ઓપરેશન કે સારવાર તેનું થાય છે, અને આ જે 35 શંકાસ્પદ કેસ છે એ કોઈ એક વિભાગના છે કે અલગ અલગ વિભાગોમાં?
અને આ 35એ 35 કેસ જે છે એ કાર્ડિયોલોજી વિભાગના છે, એ અન્ય કોઈ વિભાગના નથી. અને આપણે કાર્ડિયોલોજી વિભાગ સિવાય PMJAY યોજના હેઠળ ન્યુરો સર્જરી વિભાગ, યુરો સર્જરી વિભાગ, જનરલ સર્જરી વિભાગ, ગાયનેક વિભાગ, પીડિયા વિભાગ અને ઓર્થોપેડિક વિભાગ, આટલા વિભાગ આપણા કાર્યરત છે.
અત્યારે સરકાર દ્વારા જે કામગીરી કરવામાં આવી છે, દંડની જે વસૂલાત કરવામાં આવી છે, આ બાબતે દંડ આપના દ્વારા સ્વીકારવામાં આવ્યો છે, ભરવામાં આવ્યો છે કે આગામી દિવસે આને કોઈ પડકાર કરવામાં આવશે કાયદાકીય રીતે?
ના, અમે સરકારશ્રી તરફથી એક અપેક્ષા રાખીએ છીએ કે સરકારશ્રી અમને એના માટે બોલાવશે, તો જેથી કરીને અમે અમારા જસ્ટિફિકેશન, અમારા ખુલાસાઓ, જે અમારી પાસે જે રિપોર્ટ્સ, જે ભારતની નામાંકિત હોસ્પિટલ કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટરોના રેફરન્સીસ આ દર્દીઓના, બરાબર છે, અને પ્લસ જે મેડિકલ બુક્સ હોય છે જે આ તકલીફો અંગેની, બરાબર, એના રેફરન્સીસ અમે સરકારશ્રી સમક્ષ રજૂ કરશું અને એવો પ્રયત્ન કરશું કે બને એટલું જલ્દી આ સસ્પેન્શન છે એ રિવોક થઈ જાય.
આ પ્રકારની સવલતો સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલમાં આપવામાં આવી રહી છે, પરંતુ વારંવાર આ પ્રકારના જ્યારે કિસ્સાઓ આવે ત્યારે લોકોના માનસ ઉપર એક અસર પણ થતી હોય છે, વિશ્વસનીયતા ઉપર કેટલીક અસર થાય છે.
જી.
આ બનાવ જે બન્યો છે એનાથી શું અસર થશે, શું આપ માનો છો?
અસર થોડી જે મીડિયા અત્યારે જે ટોપ ઓલા ઉપર ચાલતું હોય છે એટલે લોકો સુધી માહિતી તો પહોંચવાની, લોકોને હોસ્પિટલ ઉપર થોડો અવિશ્વાસ તો આવવાનો, પણ અમારા પ્રયત્નો હંમેશા હરહંમેશ એવી રીતે હોય છે કે દર્દીને સૌથી પ્રાધાન્ય આપતા હોય છે. એટલે દર્દીનું ઓશવાળ આયુષ હોસ્પિટલ ખાતે ક્યારેય પણ ખોટું કે કોઈ પણ પ્રકારની ગેરરીતિ થયેલ નથી એ અમે 100% કહી શકીએ છીએ. અને બીજું હું જણાવીશ કે આ દર્દીઓ જે 35 દર્દીઓ છે જે અમારા ડૉક્ટર પાસે હાલમાં પણ જે એમની ફોલોઅપ ટ્રીટમેન્ટ પણ લઈ રહ્યા છે અને બધા તંદુરસ્ત સારા છે બધા.
જે સારવાર આમાં કવર કરવામાં આવતી હોય છે, આગામી દિવસોમાં આ ચલાવવું કેટલું પડકારજનક હોસ્પિટલ અથવા એક સંસ્થા માટે હોય છે?
બહુ જ ચેલેન્જિંગ થતું જાય છે PMJAY યોજનામાં કામ કરવું, કારણ કે અગેન જે ફર્સ્ટ આપણે ડિસ્કસ કર્યું કે કોઈ પણ પ્રોસિજર છે એ અપ્રુવલ આવ્યા બાદ જ પ્રોસેસ થતી હોય છે. કોઈ પણ યોજના હેઠળ અપ્રુવલ જે છે આપણે મૂકીએ છીએ, કોઈ પણ પ્રોસિજર અપ્રુવલ આવ્યા પછી જ પ્રોસેસ થતી હોય છે, બરાબર છે? તો આ પ્રોસેસ જે છે એ આપણે અપ્રુવલ તો હવે જે ચેલેન્જિંગ સિચ્યુએશન એ છે કે જો સરકારશ્રી એટલે કે PMJAY યોજના અપ્રુવલ મેળવ્યા બાદ પણ જો આવા આપણને રિજેક્શન આપતી હોય, આવા પેનલ્ટી આપતી હોય, બરાબર છે, તો હવે કેવી રીતે પીએમજેવાયમાં આગળ કામ કરવું કે શું કરવું એ એક ક્વેશ્ચન માર્ક છે.
કહેવાય છે કે આપની હોસ્પિટલમાં જે છે ઓપીડીના દર ખૂબ જ નજીવા અથવા ઓછા છે.
Yes.
પરંતુ સામે કોઈ દવા કે બીજા જે ખર્ચા છે, લેબ રિપોર્ટને એના, તે એનો ખર્ચ કોઈ વધે છે કે તે સામાન્ય રહે છે, શું માનો છો?
ના, અમે જે અમારા ઓપીડીના રેટ છે તો હું તમને કહી શકું કે અમારા સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોને બતાવવા માટેના રેટ અમે 50 રૂપિયા જ રાખેલા છે. સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરને બતાવવાના રેટ અમારા 200 રૂપિયા જ રાખેલા છે. જે તમે રાજકોટ, અમદાવાદની હોસ્પિટલમાં જુઓ તો 1200, 1400, 1600થી લઈને 2-2, 2,500 સુધી રેટ હોય છે, બરાબર છે? અને લેબના રેટ અને જે દવાઓના રેટ છે એ પણ રૂટીન જે ફાર્મસીના રેટ હોય કે લેબોરેટરીના રેટ, એ રેટ પર જ અમે કામ કરીએ છીએ.
Khabar gujarat સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આ હતા જામનગરની જાણીતી હોસ્પિટલ આયુષના સેન્ટર હેડ, જે જણાવી રહ્યા છે કે સરકાર દ્વારા જે યોજનાઓ આપવામાં આવી છે તેને નિયમો અનુસાર વખતો વખત જે ચેકિંગ કરવામાં આવે છે તે દરમિયાન એક દંડની પ્રક્રિયા તો જરૂર કરવામાં આવી છે, પરંતુ હોસ્પિટલમાં દર્દીઓને મળતી જે સુવિધાઓ છે તેને લઈને કોઈ કચાશ ન રહે તે માટે આ સ્ટાફ અને હોસ્પિટલ કટિબદ્ધ છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયડા, Khabar gujarat, જામનગર.